ભારતના પાંચ સૌથી દુર્લભ ફળ, જે તેના સ્વાદ અને અનોખી વિશેષતાઓ માટે પ્રખ્યાત છે. આ ફક્ત આકર્ષક નથી, પરંતુ આને પામવા પણ ખૂબ મુશ્કેલ છે. નંબર 1, સ્ટાર ફ્રૂટ. આ ફળને ગુજરાતીમાં કમળક કહેવામાં આવે છે. આને કાપતા જ આનો આકાર તારા જેવો થઈ જાય છે, જેના કારણે જ આને સ્ટાર ફ્રૂટનું નામ આપવામાં આવ્યું છે. આ ક્રન્ચી, ખાટું અને રસથી ભરેલું હોય છે. આનો રંગ આછો પીળો હોય છે. સાથે આને કાચા જ ખાવામાં આવે છે. પોષક તત્વોથી ભરેલા આ ફળનો ઉપયોગ આયુર્વેદ અને ઘણી દવાઓ બનાવવામાં પણ થાય છે. આ તાવ, ઉધરસ, પેટ દુખાવો, માથાનો દુખાવો, એક્ઝિમા જેવા ચેપી રોગની સાથે ફંગસ જેવી ત્વચાની બીમારીમાં પણ ફાયદાકારક સાબિત થાય છે. નંબર 2, ફાલસા. ફાલસા એક મધ્ય આકારનું વૃક્ષ છે, જેમાં નાના નાના બોર જેવા ફળ આવે છે. ફાલસા મધ્ય ભારતના જંગલોમાં આસાનીથી જોવા મળી જાય છે. આનું વૈજ્ઞાનિક નામ ગ્રેવી એસિયાન્ટેન છે. આનો સ્વાદ ખાટો મીઠો હોય છે. ગરમીમાં આ ફળનો શરબત ઠંડક પ્રદાન કરે છે, સાથે લૂ અને તડકાથી પણ આરામ અપાવે છે. નંબર 3, લોટકા. લોટકા ભારતનું એક અનોખું ફળ છે, જેને તમારે એકવાર જરૂર ખાવું જોઈએ. આનો સ્વાદ દ્રાક્ષ જેવો હોય છે. સાથે આ ફળ પાકી ગયા પછી રસીલા થઈ જાય છે. આમાં vitamin A, vitamin C, thiamine અને રાઇબોફ્લેવિન જેવી પોષક તત્વો હોય છે. ભારતમાં આ ફળ એપ્રિલથી સપ્ટેમ્બર સુધી જોવા મળે છે. આ ફળના ગુચ્છા હોય છે, એકદમ લીચી જેવા. મલેશિયા, ઇન્ડોનેશિયા, થાઈલેન્ડ અને સુમિત્રામાં આની ખૂબ ખેતી થાય છે. ભારતમાં આ ફળ નીલગિરી પર્વત ઉપર એપ્રિલથી સપ્ટેમ્બર સુધી ઉગે છે. આ ફળનો સ્વાદ ખાટો અને મીઠો હોય છે. સાથે આ દ્રાક્ષની જેમ ખૂબ સ્વાદિષ્ટ હોય છે. નંબર 4, મેંગોસ્ટીન. આ ફળ ભલે વિદેશી લાગે, પરંતુ આ ભારતીય ફળ છે અને આના ઘણા બધા ફાયદા પણ છે. મેંગોસ્ટીન એક એવું ફળ છે જે સ્વાદમાં ખાટું મીઠું હોય છે, પરંતુ પોષક તત્વોથી પણ ભરેલું હોય છે. આ સ્વાસ્થ્ય માટે એટલું ફાયદાકારક છે કે આખી દુનિયામાં આની માંગ છે. મેંગોસ્ટીન બ્લડ શુગરને નિયંત્રિત કરે છે. આમાં વિટામિન સી પણ સારી માત્રામાં જોવા મળે છે, જે પાચનતંત્ર માટે ખૂબ જરૂરી હોય છે. સાથે ચામડીના રોગમાં પણ આ લાભદાયક સાબિત થાય છે. ઘણા રિપોર્ટમાં સામે આવ્યું છે કે આમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી-ઇન્ફ્લેમેટરી ગુણ ત્વચાને સુરક્ષિત અને સ્વસ્થ બનાવવામાં મદદ કરે છે. નંબર 5, પેશન ફ્રૂટ. આ ફળ મુખ્ય રૂપે બ્રાઝિલનું છે. ભારતમાં આ પશ્ચિમના ઘણા પ્રદેશો જેવા કે નીલગિરી, વાયનાડ, કેનાઇડનાલ, કોડાગુ અને માલાબારની સાથે હિમાચલ પ્રદેશ, મણિપુર, નાગાલેન્ડ અને મિઝોરમ જેવા રાજ્યોમાં વધુ માત્રામાં જોવા મળે છે. આ ફળ ખૂબ સ્વાદિષ્ટ અને મીઠું હોય છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. કૃપા કરીને લાઈક કરજો. સાથે આવા જ રોચક અને જ્ઞાનથી ભરપૂર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.